Dahod માં ચૂંટણી સમયે થયેલી ગુંડાગીરી બાદ કોંગ્રેસે રાજ્ય સરકારને આડે હાથ લીધી છે અને હાઈકોર્ટમાં પડકારવા ફેંસલો કર્યો છે. કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ ભરતસિંહ સોલંકીએ ગુજરાતમાં ભાજપનું જંગલરાજ ગણાવ્યું છે. દાહોદ જિલ્લાની બેઠકો પર વિજય મેળવેલી મહિલા ઉમેદવારો સહિત તેમના કાર્યકર્તાઓ પોલીસ કાફલા સાથે અમદાવાદ કોંગ્રેસ ઓફિસ પહોંચ્યા હતા, જેમની રજૂઆત સાંભળ્યા બાદ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખે ભાજપ સરકાર તેમજ Dahod ના ચૂંટણી અધિકારીના ચૂંટણીને અચોક્કસ સમય માટે પાછી ઠેલવવાના નિર્ણયને હાઈકોર્ટમાં પડકારવા ફેંસલો કર્યો છે. આ ઉપરાંત Dahod માં થયેલી ગુંડાગીરીમાં ફક્ત ગાડીઓ જ અને બસ જ નહીં, પરંતુ બસમાં બેઠેલા ઉમેદવારોને પણ સળગાવી મારવાનું ભાજપનું કાવતરું હોવાના ગંભીર આક્ષેપો તેમણે કર્યા હતા.
અમે એમાં પણ રજૂઆત કરશું અને અચોક્કસમાં અચોક્કસ મુદત સુધીની જે ચૂંટણી લંબાવી છે એને પણ હાઈકોર્ટમાં ચેલેન્જ કરવાના છીએ. જે પ્રકારની હથકંડા અપનાવી, કાવા દાવા કરી, સરકારની સત્તાનો બેફામ દુરુપયોગ કરી, અનૈતિક રીતે સત્તા પડાવી લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે એમ ચોક્કસ લાગે છે કે આ દેશમાં ક્યાંય જંગલ રાજ હોય તો એ ગુજરાતમાં જંગલ રાજ છે એવી પ્રતીતિ થાય છે. રાજ્યના મુખ્યમંત્રી એક મહિલા છે, આપણે એમને સન્માન આપીએ છીએ, પણ મહિલા મુખ્યમંત્રીના રાજ્યમાં મહિલાઓ જ નહીં પરંતુ જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલી મહિલાઓ સલામત ના હોય. આ તો સારું થયું કે જિલ્લા પંચાયતના સભ્યો જે બસમાં હતા એ બસની બહાર આવી ગયા, નહીં તો કદાચ એમને જીવતા સળગાવી દેવાનું કાવતરું કરતા પણ અચકાતા નહીં.